તો મિત્રો, જરૂરી નથી કે મોટું મંદિર હતું તો એ માતા કામ કરે, જરૂરી નથી કે પબ્લિક વધારે આવતું હતું એ માતા કામ કરે, જરૂરી નથી કે પબ્લિક. તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે વિશ્વાસ એ વસ્તુ મોટી છે અને જો તમે વિશ્વાસ તોડીને અહીંથી ગયા તો ત્રીજા મંદિર, ત્રીજા મંદિર ગયા, ચોથા મંદિર, ચોથા મંદિર, પાંચમા મંદિર, એમ તમે પચાસ મંદિર. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો અહીંયા સાનિધ્યમાં આવતા હોય એવાને ભલે મોડું થાય, ભલે થોડુંક દુઃખ વેઠવાનું થાય, પણ વિશ્વાસ રાખજો, સો ટકા કામ કરીશ. નાની દેરી હશે તે પણ એટલું જ કામ કરશે. તમારું કામ ક્યારેય અટકી નહીં રહે. તો તમારી પૂજી હોય ભલે. ખૂખાર મેલડીમાં જય બુચર માતા, સ્વાગત છે અમારી વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ આજના વિડીયોમાં ખૂંખાર મેલડીએ શું કીધું છે. તો લોકોના વિશ્વાસ અને લોકોના વિચાર, તો લોકોના વિચાર કેવા હતા અને વિશ્વાસ શું છે, તો ખૂંખાર મેલડીએ વાત કરી છે. તો બને ત્યાં સુધી આ વિડીયોમાં બને રહેજો. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમે વિશ્વાસ હોય તો આ સાનિધ્યમાં આવો, વિશ્વાસ ના હોય તો તમારો ખોટો પેટ્રોલ કે ખોટો સમય બગાડીને ના આવશો. તો લોકો, ઘણા લોકો અમુક કહેતા હોય છે કે મેં પાંચ રવિવાર ભર્યા, મેં છ મહિનાથી જઉં છું તો કામ નથી થયા. લોકો કે મેં રવિવાર ભર્યા, એક રવિવાર ભર્યો તો કામ નહીં થતું, સપનામાં માળી કેમ નથી આવતા? તો આ પણ ખૂંખાર મેલડીએ વાત કરી છે. તો લોકોને સપનામાં નથી આવતા એ પણ લોકો કહે છે કે માતા હજુ સુધી હું જઉં પણ સપનામાં નથી આવ્યા. લોકો વિચાર કરે છે કે હું સાનિધ્યમાં જઉં પણ હજુ કામ નથી થયા. તો આનું કારણ ખૂંખાર મેલડીએ કીધું છે કે એ તમારી કદાચ તમારા પરીક્ષા ચાલતી હોય, કદાચ તમારા ભવિષ્યમાં ના લખાયું હોય તો ખૂંખાર મેલડી થોડુંક મોડું પણ થઈ શકે છે અને એકદમ ના થઈ શકે. કોકનું તો રવિવાર ભરે પણ કામ થઈ જાય, બાજુવાળાનું જો તમે હંગાત આવતા હોય એનું તો ખાલી વિડીયો જોતા પણ કામ થઈ જાય. તો એવા લોકોનું કેમ કામ થાય? મારું દર રવિવાર ભરવું, પાંચ રવિવાર ભરવું તો કામ પણ નથી થતું. તો આવા લોકોનો પ્રશ્ન હોય છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે ગભરાશો નહીં, જો તમે મોડું તો એટલું મોડું પણ તમારું થશે. એ દિવસ તમારું ગામ કે બાજુવાળા જોતા રહી જશે ત્યારે થશે. પણ તમે એક વિશ્વાસ ના તોડશો, તમે એક વિશ્વાસ રાખો, તમે એક લાગણી ના તોડશો, સપનામાં પણ આવશે તમારા અને મેળી તમને ખુદ પણ મળવા આવશે અને મેળી તમારા ખુદ ધારેલા કામ પણ પૂરા કરશે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે એક વિશ્વાસ રાખો, આવો એક અનુભવ ના કરશો, તમારી માતા ઉપર વિશ્વાસ રાખો, ખૂંખાર મેલડી પર વિશ્વાસ રાખો. મા ખૂંખાર મેલડી તો વિશ્વાસવાળી વાત છે. અને વિશ્વાસવાળી વાત એ જ છે કે લોકો તો ઘરે બેઠા બેઠા ફોન મચેડતા હોય ને જો ખૂંખાર મેલડીનો વિડીયો આવે ને દિલથી માની જાય કે માં આટલું કામ થઈ જાય, તો તેઓનો અડધો દિવસ ના થાય, દિવસ થાય તો કાલ ના થાય, એવા લોકોના કામ થઈ જાય છે. તો લોકો વિચાર કરે છે કે એવા લોકોના કામ થઈ જાય છે ને મારું તો થતું નહીં, હું પાંચ રવિવાર ભર્યા છે તો કેમ નહીં થતું? તો એના કારણો માતા ખૂંખાર મેલડી જાણતી હોય.
તો એનું કારણ હોય એ તો તે કામ ના થઈ શકે, પણ થશે તો જરૂર થશે. ખૂખાર મેલડી પર વિશ્વાસ રાખો. ખૂખાર મેલડી કીધું છે કે જો મારા પ્રત્યે વિશ્વાસ હશે તો તમારા ધારેલા કામ ક્યારેય નહીં અટકે. તો ખૂખાર મેલડીએ કીધું છે કે એક વિશ્વાસ રાખજો. અને ખૂખાર મેલડી એ પણ કીધું છે કે તમે તમારા અને તમારી કુળદેવીને ઉપર વિશ્વાસ રાખો, મારા જેવી મેલડી ઉપર વિશ્વાસ રાખો, તો ધારેલા કામ પૂરા કરીશ. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો અહીંયા સાનિધ્યમાં આવતા હોય એવાને ભલે મોડું થાય, ભલે થોડુંક દુઃખ વેઠવાનું થાય, પણ વિશ્વાસ રાખજો, સો ટકા કામ કરીશ. જો ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા કામ કરતી હોય અને તમે દોડા કર્યા હોય, રવિવાર ભર્યા હોય, તમે સાનિધ્યમાં આવીને તમારો સમય બગાડ્યો હોય અને તમે પેટ્રોલ બાળ્યું હોય, તમારો દિવસ પ્લે કર્યો હોય, તો તમારી વાત કેમ ના માનું? પણ જો તમારું સમયસર કામ ના થયું તો તમે વિશ્વાસ ના તોડતા. મોડું તો મોડું, પણ એવું કામ કરી લાવીશ કે જગત જોતી રહે, એવું માં ખૂખાર મેલડી કહે છે. ખૂખાર મેલડી ખુદ સોશિયલ મીડિયામાં પ્રવચનો તમે પણ સાંભળજો અને જ્યાં બારેજા જતા હોય તેઓને પણ પૂછી જોજો કે કેવા કામ છે ખૂંખાર મેલડીના, કેવા નામ છે, કેવું દુનિયામાં નામ છે, કેવા પરચા છે, કેવા આશીર્વાદથી તેઓના નામથી દુનિયામાં કામ થઈ જાય. પાંચ લાખ પબ્લિક આવતું હોય છે, એમની પબ્લિક ના આવતું હોય તો આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પગ મૂકી દીધા તેઓના તો બેડા પાર થઈ જાય. પણ જે સાનિધ્યમાં નથી જતા એ પણ એમને પણ ખૂંખાર મેલડીએ કીધું કે તમે ઘરે બેઠા બેઠા દિલથી મોજો તો એટલું જ સાનિધ્યમાં આવે એટલું હું ગણી લઈશ, તમારું પણ કામ ઘરે બેઠા કરીશ. તો આ રામ મેલડી છે, આ ખૂખાર મેલડી છે. આ ગુજરાતમાં એવું પહેલું નામ એવું છે ખૂખાર મેલડી, જ્યાં યુટ્યુબમાં પણ તમે સર્ચ મારશો ખૂખાર મેલડી એટલે માતા ખૂંખાર મેલડીના વિડીયો આવશે. તો આ ખૂંખારમાં ગુજરાતમાં અલગ નામ છે અને એવી સોશિયલ મીડિયામાં કામ કરવાવાળી માતા છે, જે તમે વિડીયો જોતા જોતા પણ તમારા જો મનની ધાર્યા કામ પૂરા કરનારી ખૂખાર મેલડી છે. તો તમે એકવાર જો ખૂંખાર મેલડીના પ્રવચનના વિડીયો આવે તો તમે દિલથી માનજો, તો પણ માં ખૂંખાર મેલડી તમારા કામ પણ કરી નાખશે. તો આવો વિશ્વાસ રાખો, કામ થશે, થશે ને થશે. એક માનો વિશ્વાસ જોઈએ છે. તો ભલે મોડું તો મોડું, પણ એવું કામ કરાવશે તમે વિચાર્યું નહીં હોય એવું. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે વિશ્વાસ એ વસ્તુ મોટી છે અને જો તમે વિશ્વાસ તોડીને અહીંથી જાય તો ત્રીજા મંદિર, ત્રીજા મંદિર ગયા, ચોથા મંદિર, ચોથા મંદિર, પાંચમા મંદિર, એમ તમે પચાસ મંદિર ફરી વળશો, પચાસ ભુવા ફરી વળશો, પણ જો તમારો વિશ્વાસ નહીં આવે તો ક્યારેય તમારું કામ નહીં થાય. અને પહેલો વિશ્વાસ જો કરવો હોય ને તો તમારી કુળદેવી ઉપર કરજો. આ ખૂંખાર મેલડીએ કીધેલું છે, ખૂંખાર મેલડી એ પણ કીધેલું છે કે તમારી કુળદેવી કામ કરે એવી કોઈ જગતની દુનિયા કામ ના કરી શકે, અને કરે તો એ બારસો મહિના માટે કરે, આખી જિંદગી. જો તમારે તમારું પેઢી અને તમારું ભવિષ્ય અને તમારી જે પેઢી પેઢીઓ વધારતી દેવી હોય એ તમારી કુળદેવી હોય છે. તો તમારી કુળદેવીને માનો, તમારી કુળદેવી પર વિશ્વાસ કરો. બાકી અહીં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવીને જો તમે કે ખૂંખાર મેલડી કામ નથી કરતી, તમારી કુળદેવી કામ નથી કરતી, એવી રીતે એવી રીતે ભાગતા રહેશો અને મંદિરે અને મંદિરે ફરતા રહેશો, ભૂવે ભૂવે ફરતા રહેશો તો નહીં મેળ આવે. વિશ્વાસ હોય તો નહીં, વિશ્વાસ ના રાખો તો નહીં મેળ આવે. વિશ્વાસ એ મોટી વસ્તુ છે. તો પહેલાં તમારી કુળદેવી પર વિશ્વાસ કરજો. ખૂખાર મેલડી એ પણ કીધેલું છે. તો આ ખૂખાર મેલડી આવા પરચા છે અને ખૂખાર મેલડી બહુ મોટી જગતમાં એવી માતા છે જેને લાખો પાંચ લાખો પબ્લિક ત્યાં દર રવિવારે ભેગું હોય છે. તો ખૂખાર મેલડી શક્તિ અને એવા માતાનો વિશ્વાસ રાખવો અને લોકોને વિશ્વાસ તૂટી જાય છે કે રવિવાર ભર્યા આટલું નોમ લઉં છું તો પણ એક માતાને ખબર જ છે. તો તમે પરીક્ષા લેતા હોય પણ તો તમે પણ વિશ્વાસ રાખજો તો ખૂખાર મેલડી તમારું જરૂર કામ કરશે. તમારા કામ રોકાયેલા જરૂર પૂરા થાય, મોડા તો મોડા પણ થશે જરૂર. જય માતા, જય ખૂખાર મેલડી. તો મિત્રો, જરૂરી નથી કે મોટું મંદિર હતું તો એ માતા કામ કરે, જરૂરી નથી કે પબ્લિક વધારે આવતું હતું એ માતા કામ કરે, જરૂરી નથી કે પબ્લિક જ્યાં કોઈ ના હોય એ માતા ના કામ કરી શકે. જરૂરી એ છે કે દેવ તો બધા જ જાગતા છે, ભલે પાંચ ઈંટોની દેરી હોય એ પણ એટલું જ કામ કરી શકે, પણ એક વિશ્વાસ રાખવો એ આપણા માટે બહુ પ્લે છે. તો વિશ્વાસ હશે તો તમારે ક્યારે નાની દેરી હશે તે પણ એટલું જ કામ કરશે. તમારું કામ ક્યારેય અટકી નહીં રહે. તો તમારી પૂજી હોય, ભલે નાની દેરી હોય, ભલે કોઈ પણ માતા હોય, કેટલા બી માતાજી હોય તો પણ તમારું કામ ક્યારેય નહીં અટકી રહે. પણ તમારે એક વિશ્વાસ રાખજો. તો આ ખૂખાર મેલડી વિશ્વાસ રાખવાનું કીધું, ભલે કામ મોડું તો મોડું, પણ ક્યારેય તમારી કુળદેવીને એમ ના કહેતા કે માં તું કામ નથી કરતી તે હવે તને નહીં પૂજવી કે તને દીવો નહીં કરવો. તો તમારી માતા ઉપર ખુદ વિશ્વાસ રાખજો અને તમારી માતાને ભલે તમારું કામ ના થાય પણ તમારી માતા એકદા તમારું જરૂર કામ કરશે, કારણ કે એ માતા તમારી પરીક્ષા લેતી હોય અમુક ટાઈમે તો એ પણ થઈ શકે છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. જો તમે પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.